બનાસકાંઠાની થરાદ પોલીસને જ રીલ્સનો ચસ્કો લાગ્યો છે. ચાલુ ફરજ દરમિયાન યુનિફોર્મમાં ફિલ્મી સ્ટાઇલમાં રીલ બનાવી છે. થરાદ પોલીસ સ્ટેશન બહાર રીલ બનાવી બે કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનની રીલ વાયરલ થઈ છે. રીલ વાયરલ થતા જ ટીઆરબી જવાનને સસ્પેન્ડ કરાયાની સૂત્રોની માહિતી છે. તો બનાસકાંઠાની થરાદ પોલીસને જ રીલ્સનો જાણે ચસ્કો લાગ્યો છે. તેમની રીલ્સ અત્યારે વાયરલ થઈ રહી છે. જોકે ચાલુ ફરજ દરમિયાન યુનિફોર્મમાં ફિલ્મી સ્ટાઇલમાં રીલ બનાવી હતી. થરાદ પોલીસ સ્ટેશન બહાર રીલ બનાવી હતી. અને આ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, જે પ્રમાણે બનાસકાંઠાની થરાદ પોલીસ કે જેમને રીલ્સનો ચસ્કો લાગ્યો છે, એક રીલ તેમની ખૂબ વાયરલ થઈ રહી છે અને ફરજ દરમિયાન જ તેમણે યુનિફોર્મમાં રીલ બનાવી છે. અત્યારે શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
જી વૈભવી, જે પ્રમાણે રીલ બનાવવાનો જે સિલસિલો હતો તે યથાવત જોવા મળી રહ્યો છે અને આ પ્રકારની જે રીલ સામે આવી છે તે બે પોલીસ કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનની રીલ સામે આવી છે. ત્યારે થરાદ પોલીસ સ્ટેશનને આગળ જે રીલ બનાવવામાં આવી છે, જેમાં બે પોલીસ કોન્સ્ટેબલ અને એક જે ટીઆરબી જવાન છે તેમની રીલ બનાવવામાં આવી છે. એટલે કે વર્દીના સમયે જે પોલીસે રીલ બનાવી છે ત્યારે અત્યારે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે કે જે ટીઆરબી જવાન હતું તેની સામે ફરજ મોકૂફ કરવાની પણ કાર્યવાહી કરવાના અત્યારે સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે. પરંતુ જે પ્રકારે પોલીસ જે યુવાનો હોય છે કે જે રીલ બનાવતા હોય છે, જે સ્ટન્ટ કરતા હોય છે અને તેમની સામે જો કડક કાર્યવાહી કરતી હોય છે, ત્યારે આ તો ખુદ પોલીસના જ જે વિડીયો સામે આવ્યો છે અને તેમાં જે રીલ સામે આવી છે તેને લઈને અત્યારે તો પોલીસે ટીઆરબી જવાન સામે કાર્યવાહી કરી છે. પરંતુ જો કે આ વર્દીના પહેરેલા જે જવાનો છે, જે પોલીસ કોન્સ્ટેબલ છે, તેમની જ રીલ સામે આવી છે ત્યારે પોલીસ સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જે પ્રકારે પોલીસ કાર્યવાહી તો કરતી હોય છે, અનેક જે રીલ બનાવતા લોકો હોય છે, જે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણી રીલો વાયરલ થતી હોય છે અને તેમની સામે પોલીસ ચોક્કસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ આ પોલીસની જ રીલ સામે આવી છે અને તેને લઈને લોકો પોલીસ ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે.